આ બેહોશ થઈ ગઈ મીરુ, બેહોશ થઈ ગઈ મીરુ, ઉઠ મીરુ, ઉઠ મીરુ.
હમણાં એકલા.
હાય કહી દો, હાય. અંકિતા બેનની ફ્રેન્ડ્સ આવી તો કેવી ફિલિંગ આવી? હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે વાગવા થયા છે 9:45 અને આમ જો ઘરમાં કેવી હાલત છે, આમ જો આ બે તું ખેલે.
કામ કરું.
અને અંકિતા બેન જો આવી છે, શું કરે સંગુ? કેમ રિહાણી હતું? હે રિહાણી કામ મારે હે?
બધી મને મારે જ છે. જો ઓલો દંડો ક્યાં આની પાસે હતો આમ રે. ક્યાં તારા પાસે ઓલો દંડો તો જો.
ક્યાં દંડો?
તોડી નાખ્યો.
આ દંડો પેલા ભૂમિ અહીંયા આંગળીમાં માર્યો, પછી આ અહીંયા પગમાં માર્યો.
અરરરર.
એટલે હું અહીંયા કાંઈ ભેગી રમતી જ નથી.
હવે આટલી રીતે મારશે.
અરરરર, હું નો મારું કોઈ દી, માર ડાઈ બેન હે, આને કોઈ દી મરાય જ નહીં આપણે.
જો ઓલી દીકરો કરતો.
માર ખાવો હે ગાંડી, એક દી ઘરે હોય ને મારી બેન ને રોવરાવે. એ મીરું કરતે કરવા છે. જો જો જ્યાં ખેંચાઈ જાય આખી આમ જો.
બાબાજી જાય.
તો અમાર દીપુબેન અત્યારમાં પોરમાં બની ગયા છે બાબાજી.
આમ કર, આમ કર.
બાબાજી ને પેર પડો કોક. નીચે રહ્યો, નીચે તમે આવતા નથી ફ્રેમમાં.
બાબાજી દેખ કે બતાઈએ.
ટોપી નીચે રાખો.
બાબાજી હાથ देखकर अपना उसका ना बता देते, क्या बता देते हैं? આનો લકીર વાંચી લે કા બેન? સોરી કા બાબાજી?
આ તો બાબાજી ડાબલો દોની કો.
ચૂપ રે, તને ના ખબર પડે કાઈ.
ડાકલો દોરવાનો હોય.
હવે આઈતા રાખવાની છે.
એટલે તમારી જિંદગીમાં ખુશ ખુશાલી બની જાય, ખુશ ખુશાલી આવે.
તોર.
એ મહેંદી મૂકી દે હે તો કરો હું તમે
ના. ચાલો ના તો ના બટો તરવા જશે.
મોટો નથી કરો. હાલો આપણે, હાલો બેન નથી આવી રહેવું, આપણે કઈ કરાવવું જ નથી.
આ બાબાજી આ ખોટાડા હે હો. કોઈ હતા નહીં આ બાબાજી આગળ.
એ હે ને એ મેં
મારી 5000 લીધા, કાંઈ નો કરી દીધું.
અત્યારમાં પોરમાં અમે પાંચે પાંચ ના નખરા ચાલુ હે હરખાઈના. કેમ
5 1 2 3 4
પાંચ?
5 5 5.
તું હરિયો મૂકી દે, લાગી જઈશે કોકને.
મારા મુખ ને તારે મારવાનું હોય.
ઓલો હરિયો નો કહેવાય.
યુમા યુમા આમ જો યુમા.
આ જો,
પોપકોર્ન લઈ આવો જલ્દી, મૂકો મૂકો.
ભૂમિ જા જલ્દી.
આ જો.
આ રિયલ મારી ફેવરેટ સિરિયલ હે.
આ વાહી સિરિયલ આલે હે.
અરે વાહ, આ રિયલ મારી ફેવરેટ બે સિરિયલ એક જ જો.
જો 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 માં માં પાછું.
તું મેં તો મારા મારું તું
તું પેલા મારી પાસે આ પગ પાસે મને હજી પગ દુખે હે.
આ તો મેં કીધું કે તમારે થાય છે.
આ હે આવી રીતે ન બચાય ભૂમિકા બેન.
પેલા જો અહીંયા આખી આમ આખું વજન મારા માથે બેહી ગઈ. પણ હું આ ઓલી ગોળ ગઈ, અચાનક મારા માથામાં હળ ગઈ, હું આખી પડી જ ગઈ. તારું ઊભું થઈ જવાય ને, તો તારું ઊભું થઈ જવાય ને.
તો એવું કરવાનું ને.
તો મેં મને ખબર કે તમે હંડ થઈશ. પોપકોર્ન આપો.
પોપકોર્ન થોડા ખૂટી ગયા. એ 1000 રૂપિયાના એક પોપકોર્ન હો. આય બાબાજી આવ્યા હો, બાબાજી કે ઈ આગમાં ઘી નાખવા વાળી હે.
પોલીસ.
પોલીસ પોલીસ, અચ્છા સોરી. આય પોલીસ હે, પોલીસ પોલીસ આવ્યા, પોલીસ આવી ગયા, પોલીસની એન્ટ્રી.
આ થઈ ગયો, કોણ થઈ ગયા? પોલીસ ને ચાલ ભાઈ.
અહીંયા જોવા વાળા ને પોલીસ મારે હો.
વાહ વાહ વાહ, જો
આ ના તારી હકી લાગી હે.
क्या हो रहा था?
એ બાજ રહી थी दोनों.
आपको हिंदी बोलना आता है क्या? अरे यार बेइज्जती हो गई.
मेरी तो कोई इज्जत ही नहीं. इज्जत है मतलब थोड़ी बहुत है.
ए, क्या खा रहे तू?
પોપકોર્ન.
हवा हवा હવા કે હવા.
વાહ ડફુ.
હારું હાલો, આને કામ કરવા દે અને મારે કામે બેહવાનું છે તો હું બેહી જાઉં, બરાબર છે?
તમે બેસ, તમે
આય મારે જો હવે
હારું હાલો, કામે બેહી જાય ને પછી.
બેસ, તમે બેસ, તમે બેસ, તમે બેસ, તમે બેસ.
હજુ જો મારે છે, કેટલું મારીને ગઈ મને. આ બેહોશ થઈ ગઈ મીરુ, બેહોશ થઈ ગઈ મીરુ, ઉઠ મીરુ, ઉઠ મીરુ, ઉઠ મીરુ, ઉઠ.
હમણાં એક લાખ
હાલો હાલો, કામે બેસી જાવ. તો જો મિત્રો, અત્યારે થઈ ગયું છે મસ્ત મજાનું બપોરાનું ટાણું અને બપોરામાં જમવામાં બન્યું છે આજે મસ્ત મજાનું બટેટાનું શાક. અત્યારે વાગોમાં થયા છે 2માં 10 મિનિટની વારે, જમવાનું બાકી છે હજે, કારણ કે થોડુંક કામેથી મોડા બધી કામ ખતમ કરીને જ. કેમ ડીપુબેન? અને અમારા ડીપુબેન થઈ ગયા નાઈ ધોઈને રેડી, કેમ? હા.
હું રહી છું પૂર્ણ.
હે હા.
તો મારું પીળું બટેટાનું શાક રેડી છે મારું.
તો ડિમ્પુબેન હાટું આપણે બનાવેલું છે આજે પીળું બટેટાનું શાક. જો આ રહ્યું પીળું બટેટાનું શાક છે, આમાં રસાવાળું બટેટાનું શાક છે, આ છે રોટલી, છાશ, વાટકા.
ઓય તા જો.
હા હા.
તું રહી હો?
ના, હું નથી રહી.
તો તારે તીખું થવાનું,
ઓકે. આમાં જો પૂનમ રહ્યા હોય ને, એટલે આજે અમારા ડીપુબેન પૂનમ રહ્યા હે, એટલે ડીમ્પુબેન હે ને બટેટ
તાર લાલ થવાનું, માર પીળું. જો ફેરે એટલે અંજવાળું અંજવાળું આવતું હતું આમ તો. હા, નતર આમ હતું ને ત્યારે આ પ્રતસ જ આવતો હતો.
હવે હરખું આવ્યું. હા, અચ્છા, તો બરોબર. તો આજે છે પૂનમ, એટલે અમારા ડીમ્પુબેન પૂનમ રહ્યા હે. પૂનમ રહ્યા હોય એટલે બપોરે શું ખાવાનું કહું તમને બધે? પીળું પીળું બટેટાનું શાક, રોટલી એરે ખાવાનું હોય, કેમ?
પીળું શાક.
સવારમાં ખાલી એક જ રોટલી ખાવાની હોય, ચા અને રોટલી એક જ ખાવાનું હોય. મોટા રહેતા હોય એ બધાને અલગ અલગ હોય, બાકી જે નનકા રહેતા હોય, જેમ કે 10 વર્ષથી નીચેના જે ઉંમરના હોય, એટલે આ તો અમારે ડીમ્બુ 10 વર્ષથી નીચેની છે, 10 વર્ષ થયા નથી હજે તો, છઠ્ઠું વર્ષ હાલ, 6 વર્ષની છે.
હાજી હું હે ને ભગવાન આધાર જ હજી ભગવાન મને આપી જ નથી.
આજે છે આજે ડીમ્બુબેન 6 વર્ષના હે, એટલે બધાને થોડુંક અલગ અલગ રહેવાનું. પછી 10 વર્ષથી ઉપરના હોય એ બધાથી 10 વર્ષથી ઉપરના લાઈન તો પછી જેવડી ઉંમર રાખવી એવડી ઉંમર સુધી પછી એ લોકોને છે ને રોટલી એકટાને જ ખાવાની હોય, અને જે નાનકા હોય એને 3 ટાઈમ રોટલી ખાવાની હોય, પણ થોડીક થોડીક ખાવાની હોય. જેમ કે અત્યારે છે ને એક જ રોટલી ખાવાની અને સવારે એક જ રોટલી ખાવાની.
આથી તે અડધી.
અત્યારે અડધી ખાવાની, અત્યારે અડધી રોટલી, અડધી પોણી રોટલી ખાઈ શકી ડીપુબેન. અને બપોર સવારે એક રોટલી ચા હારે ખાવાની.
જો,
અત્યારે છે ને, હા, અત્યારે છે ને બટેટાનું શાક હારે ખાવાની એક.
હું ત્યારને લેસન કરતી હતી, જોમાં પથ્થરો પડ્યો.
હા, તો અહીં ડીપુબેનનો પથારો છે, તો સારું જમી લઈ, ડીપુબેનને જમાડી દઈ.
આ ભૂમિ દીદી કાઢ્યું.
તો જો અત્યારે આવી ગયું છે અંકિતાની બેનપણી, સમજો અહીંયા. હાય કહી દો, હાય
હાય.
હાય. મીરુ આમ તો જાતો, હવે નામ બોલતી જઈજો.
માહી, રાધુ, વિશ્વા, મા રૂવિકા,
સોનાલી, અને માધવી.
તારું નામ શું?
માધવી.
આરાધ્યા. હાવ ધીરું ધીરું બોલે છે એક જ છોકરી. એ બધું ને બ્લોગમાં આવતું કા?
તાર પીવું દીદી આગી જાતો.
ઝીણીને તો આવું જ તું કા ઝીણી?
આરતી દીદી.
ઝીણી.
અરે તાર પીવું ડીપુ?
કોનું નામ કીધું?
અરે બે ઝીણી.
આ માધવી.
આનું નામ આલે ડીપુ.
માધવી.
સોરી મીરુ.
માધવી નામ ઝીણી.
તાર પીવું ડીપુ?
એ દાંત જો કાઢે.
આ ડીમ્પુ અને ઓલી જો પીરા વિશ્વા.
આ રે અમાર ડિમ્પુ.
એ મેં કેવું નહીં આટા મારે.
તાર પીવું છે?
આલે ડીપ માર પી લે માર. માનસ પીવું, મારા બધું નથી પીવું, પી જાવ.
એ ટપુડી લેતી આને હાટુ.
પી લે બીજું તો લે થોડું.
તાર હુવન નથી?
ભાઈવું શરબત કે નો ભાઈવું?
હા.
બાય.
ભાઈવું ભાઈવું. તારું નામ શું કીધું એને?
ધ્રુવિકા.
તું અંકિતા ભણસ?
અમે ત્રણેય ઓલી વિશ્વા, સોનાલી ને માહી.
અચ્છા, 4. તું
છઠ્ઠું.
મોઢેથી પી, મોઢેથી પી દે, મોઢેથી પી લે.
એ છઠ્ઠું.
હા, એમ કાંઈ એટલું લેવી.
હવે આવી ગઈ ને બ્લોગમાં, તું બ્લોગ જોઈ લેજે પછી. કાલે આવી જાહે, કાલ જોઈ લેજે યુટ્યુબમાં. મારી ચેનલ ખબર હે ને? જોસ માર વીડિયો?
બે ચેનલ હે.
બે ચેનલ તને બધી બહુ ખબર હે. આ અમાર ડિમ્પુ જેવી હે બોલાકણી, હો ને?
આવી છે ડીમ્પુ.
અમાર ડિમ્પુ આવી રહી જો. હાય તું કહી દે હાય.
આલે તો મને શું
અલે અલે.
સારું હાલો, તમે બધા વાતું કરો, હું નાઈ આવું. હજુ હું નાવા જતી હતી ને ત્યાં એ બધી આવી કા. આ અમારા મીરુ એક વચ્ચે આડી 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 કેરુની આવે છે. તો જો મિત્રો, અંકિતાના ફ્રેન્ડ્સ આવ્યા તા બપોરે અને અત્યારે તો ઈ વયા ગયા હે હવ હવના ઘરે. કેટલા આ કોણ બોલ્યું?
દર્શન દર્શન.
દર્શનભાઈ. દર્શનભાઈ ડેલે આવ્યા, ડેલે. હમણાં દર્શનભાઈ બોલો થોડીક વાર પહેલા અને અવાજ આવતો હતો ત્યાંથી, અત્યારે આવ્યો. જો જો આવ્યો, જો જો. હાય દર્શન, હું બોલતો તો હું તો બ્લોગ શૂટ કરતી હતી એવું છે. અને અત્યારે જો ડિમ્પુ બેનને અમે બધા નખરા કરતા હતા ને, હાલો રીલ શૂટ કરો ને, આજે ભૂમિકા બેન આવી રે. કેમ દરરોજ દરરોજ વારા હોય, એક દી અંકિતા આવી રે, એક દી ભૂમિ આવી રે. હવે એવું કરવાનું હોય, શનિવાર અંકિતા શૂટ કરવાના, રવિવાર ભૂમિકા બેન આવી રે, બરાબર ને? શૂટ કરવી દેવાનો હોય તોય ભલે ને કરવાના હોય તોય ભલે, બરાબર ને? પહેલાં હે ને બધું ભૂમિ શૂટ, ભૂમિ આરે આપણે કોમેડી વીડિયો શૂટ કરતા હતા.
હા,
પછી હમણાં એક અઠવાડિયે અંકિતા આરે કર્યા ને હવે આજ આ વખતે અઠવાડિયેથી નક્કી કર્યું શનિવારે અંકિતાને અને રવિવારે
મારે
અવાજ મોઢામાં મગ હરખું
મારે મારે
ક્યાં મારું
અહીંયા.
હા લવ બ્રધર. તો દસભાઈ કરે હે એની નળી ઉપર ન ચડાવતો, ન ચડાવો કઈ નહીં. સારું હલો, હવે કોમેડી વીડિયો શૂટ કરવાના. કેમ તમે તો જ ફ્રી કા મોજે દરિયા.
કાંઈ મોઢે દરિયા નહીં.
કાલે અંકિતા એને બહુ બહુ એટલે બહુ લવ કર્યો કાલે અંકિતા મારી હારે કે હે ને એને શૂટ, એને ડાયલોગ પાક જ નહોતો થતો. એક વીડિયો 10 વખત અમે શૂટ કર્યો ત્યારે એનાથી થયું. જોકે એના માટે નવું છે એટલે થોડુંક એ વસ્તુ એ હતી કે એના માટે નવું છે થોડુંક, તો આપણે જવા દીધું. હાલો સમજો સમજો, વાહ તમારી મોજ વાહ, સરસ. હાલો આજ તો અંકિતાબેનની ફ્રેન્ડ્સ આવી હતી, કેવી ફિલિંગ આવી?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હા સમજો સમજો, મેડમ તૈયાર થઈને બેઠા, હવે શૂટ કરવા માંડી કોમેડી વીડિયો.
પાડી દો. એ પડી જાય.
ટચી ડર ગઈ
પી ગઈ હું.
આવી રીતે. હા હોય
અચાનક પાણી આવ્યું એમાં.
આ હે ને નળી ચાલુ, અમારે હે ને મોટરની નળી ચાલુ કરીને તો ઢોંગ દરન અવાજ આવ્યો ને તો ભૂમિ બી ગઈ. કેવી રીતે બોલતે કોક
હું બોલી હતી?
એમાં
ઈમા ઈમા એ તો બોલ.
આ એકવાર હાલી નહીં તો હમણાં હાલી દેવી. હાલ ને બહુ ત્યાં નહીં, અહીંયા હો, અહીંયા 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 હાલ, હું અહીંયા રહું. એન્ડ હાલ 3 2 1 go start. Hi hi. હા અહીંયા ફેશન શો લઈ ગયો છે. અસલ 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 હો, તમારું અસલ ફેશન શો મસ્ત. તું હુસ્ન પરી તું સબસે અચ્છી ગીત આવે ને એવું કઈ ફિટ કરી દેવાય, બરાબર?
બ્લડ સ્ટોપ ન થતી હાલમાં રેડી.
ક્યાં જવું છે?
હા, એ ખુશીની વાત છે,
ક્યાં જવું છે? યો બોલ બોલ જલ્દી જલ્દી બોલ જલ્દી.
એ ખુશીની વાત છે.
વાલ અરે બાબા બે થોડા છે જો.
હા આ તમે બબે બબે ત્રણ ત્રણ તોડી લેતા ભેગું નહીં થાય કઈ? હા ની તો.
આ ટમેટી.
તો જો મિત્રો, અત્યારે અમે અચાનકનો અમારે ઘરે બની ગયો છે ભજીયાનો પ્લાન. તો આ છે આપણા મસ્ત મજાના ભજીયા. તો જો આમાં હે આ ભરેલા મરચા હે, અત્યારે તોડીશ ને ખોટું ખોટું બગડી જાય. આની અંદર હે આપણે ભરેલું હે આ ચવાણું અને ગાંઠિયાનો ભૂકો કરીને, અને આ છે ફુલવડી, અને આ છે આપણી પતરી. અને આ હે ને પતરીની અંદર હે ને મેં મસાલો ભર્યો, આમ જો એ કેવી રીતે કર્યું ખબર? પેલા હે ને બે જે વેફર હતી ને ચિપ્સ, એ બે કરી, એની એકની વચ્ચે નાખ્યો મસાલો જીવાનો ભરેલો હતો ને એ વધી ગયો, તો પછી એ રાખીને બીજી પતરી રાખી દીધી, પછી તરી વાર્યું મારા મમ્મીએ, સોરી. અને અત્યારે મસ્ત મજાનું ભજીયાનું બધું થઈ ગયું રેડી. આ ચટણી છે, ખીચડી છે અને ખાલી ભજીયા જ છે. કેમ લીંબુ બેન, હાલશે ને? હે બેન, હાલશે ને ભજીયા? હાલશે ને? ગડી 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 હાલશે ને પપ્પા તમારે?
દોડે અચ્છા, હું દોડ છે અત્યારે.
દોડશે. હાલો, ભજીયા તો દોડશે. અચાનકનો પ્લાન બની ગયો કારણ કે મને મારી મમ્મી
દોડશે.
દોડશે. તને હાલશે?
એને તો ખાલી ખીચડી ખાવી હોય, એને ક્યાં ભજીયા ખાવા હોય?
ઓલું પતરી થાય.
પતરી ખાઈશ વાંધો નહીં.
તો આમાં મસ્ત મજાનું બધું જમવાનું છે, તો સારું. હાલો, આ જમી લઈ મસ્ત મસ્ત ના ભજીયા.